વાત કરીએ વડોદરાની, તો વડોદરાના shinor તાલુકાના સાધલી ગામમાં આવેલા સોના ચાંદીની દુકાન બંધ કરીને યુવાન વેપારી મોડી રાત્રે કારમાં ઘરે જઈ રહ્યો હતો. દરમિયાન સાધલી કરજણ રોડ ઉપર આવેલા ટિંગલોદ ગામ પાસે કારમાં ધસી આવેલા ચાર બુકાનીધારી યુવાનો લૂંટારાઓએ ફિલ્મી ઢબે કારને રોકી હતી, જ્યાં દાતરડું બતાવી વેપારીને કારમાંથી ઉતારી રૂપિયા ચાલીસ હજારની કિંમતના સોનાના ચેનની લૂંટ ચલાવી અને ફરાર થઈ ગયા હતા. જ્યાં લૂંટારુઓએ વેપારીની કારના કાચ તોડી નુકસાન પણ પહોંચાડ્યું હતું. ત્યારે આ બનાવે પંથકમાં ચકચાર જગાવી હતી કે જે છેલ્લા પાંચ વર્ષથી સાધલીમાં દુકાન ધરાવતા કમલેશ કુમાર સોની રોજ રાત્રે આઠ વાગ્યાના સુમારે પોતાની દુકાન બંધ કરીને કારમાં ઘરે જતો હોય છે. ત્યારે સોમવારે રાત્રે પણ તેઓ રાબેતા મુજબના સમયે જે દુકાન બંધ કરીને પોતાની કાર લઈને સાધલી કરજણ રોડ પાસે ઘરે જઈ રહ્યા હતા. ત્યાં દરમિયાન ટિંગલોદ ગામના વળાંક પાસે કારમાં ધસી આવેલા લૂંટારોએ વેપારીને કારને ટક્કર મારી અને લૂંટ ચલાવી હતી.
સાધલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનો કરજણ છે જૂના બજારમાં. રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે આઠ દસ વાગે દુકાને બંધ કરીને આ આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર, અને પહેલે ગાડીને મારી ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે ગાડીના, ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, અઢી તોલાનો અંદાજ હતો. એ.